કરજલના વલન સ્થિત સુન્ની મદદ્રેસાલમાંગ શૈખુલ ઇસ્લામ ટ્રસ્ટ વલણના સૌજન્યથી મદરેસાના તુલબાઓ માટે એક કાર્યક્રમ યોજાયો હતો આયોજિત કાર્યક્રમમાં મદ્રસે મોઈનુલ ઇસ્લામ માંગ દિની તાલીમ પ્રાપ્ત કરતા તુલબાઓ વચ્ચે કીરા સ્પર્ધા યોજાઈ હતી કાર્યક્રમની શરૂઆત તિલાવતે કુરાન શરીફથી કરવામાં આવી હતી ત્યારબાદ મદરેસાના તુલબાઓ તેમજ એક નામાંકી તાલીમ સાહેબે સુંદરના શરીફના ગુલદસ્તા રજૂ કરી હાજરજનોના હૈયા ડોલાવ્યા હતા ત્યારબાદ મદરેસાના તુલબા વચ્ચે સ્પર્ધા યોજાઈ હતી તુલબાઓએ કોકિલ કંઠે કરી હાજરજનોને કર્યા હતા સ્પર્ધાના અંતમાં ઉત્કૃષ્ટ દેખાવ કરનાર તુલબાઓને પ્રથમ દ્વિતીય અને તૃતીય ક્રમાંક આપવામાં આવ્યો હતો કીરા સ્પર્ધામાં પ્રથમ દ્વિતીય અને તૃતીય ક્રમાંક પ્રાપ્ત કરનાર તુલબાઓને ઈનામ એનાયત કરી પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા આયોજિત કાર્યક્રમમાં જાનશીને હુજુર શૈખુલ ઇસ્લામ હઝરત અલ્લામા વોલાના સૈયદ મોહમ્મદ હમઝા અશરફ અશરફી વિશેષ અતિથિ તરીકે ઉપસ્થિત રહ્યા હતા ખલીફા એ હુજુર શૈખુલ ઇસ્લામ સૈયદ મુઝફર હુસૈન અશરફી સાહબ ખલીફા એ હુજુર શૈખુલ ઇસ્લામ સૈયદ જાવેદબાપુ અશરફી વલન શૈખુલ ટ્રસ્ટના સદર પિરઝાદા સૈયદ સલાઉદ્દીન બાવા કાદરી તેમજ હઝરત અલ્લામા મૌલાના હાજી હસન અશરફી સાહબ તેમજ કારી જુબેર અશરફી સાહબ તેમજ કારી ઇમરાન સાહબ સહિત મોટી સંખ્યામાં મુસ્લિમ ભાઈઓ બહેનો ઉપસ્થિત રહ્યા હતા સલાતો સલામ અને દુઆ ગુજારી કાર્યક્રમનું સમાપન કરવામાં આવ્યું હતું